જય દ્વારકાધીશ મિત્રો, જય શ્રી રામ, જય ગૌ માતા. આપણા વ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરી નાખજો. તો જો અત્યારમાં આપણા માલઢોરને બાંધી દેવા અને આપણે વ્લોગની અહીંથી આપણે શરૂઆત કરી છે, કારણ કે આપણે માલ આપણે ગાયોને બાંધી દીધી અને આજે આપણે અહીંથી વ્લોગની શરૂઆત કરી છે. અને આ છે આપણું જુવારવાળું ખેતર કે જેમાં આપણે દસ બાર ક્યારા રહી ગયા હતા ઓલી ખેરે ઉનાળામાં આપણે એને ખેડ્યા નથી, એમાં આપણા ઢોર ચરે છે. અને આજે આપણે કરવાનું છે કપાસનું કામ. ઘણા બધા એક મિત્રોની કોમેન્ટ આવી હતી કે ભાઈ તમે ડેઈલી સાથીના બ્લોગ કેમ બનાવો છો? તો ભાઈ આપણે કામ જ સાથીનું હોય છે, એટલે એ બ્લોગ હું તમને દેખાડીશ. હમણાં થોડાક દિવસ આ આવશે, વળી પાછા બદલી જશે, કારણ કે પછી આપણે સાથીના કામ પૂરા થશે તો આગળ બીજા બ્લોગ પણ તમને જોવા મળશે. તો આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને ચાલો હવે આજે આપણે આંકવાનું છે કપાસમાં હાથી. તો ચાલો મળીએ આગળ બ્લોગમાં. અત્યારે આપણે ઘરે જઈ રહ્યા છીએ અને આપણે ભેંસને પણ બાંધી દીધી છે, આપણી વેગળને પણ બાંધી છે. વેગળ રિકવર થઈ ગઈ છે, કમ્પ્લીટ થઈ ગયું છે અને દવાથી મેળે પણ આવી ગયું છે. તો હવે આપણે જવાનું છે ઘરે અને બળદને સાથીથી જોડી સાથી જોડવાનું છે. કપાસમાં જે આપણે હાંકવાના છે આજે બેલો. પહેલાં આપણે રેમાની હાંક્યા હતા, જે ખેડૂત હોય એને ખબર હોય, જે ખેતી કરતા હોય ને કે બેલો કેને કહેવાય. હું તમને બતાડીશ કે બેલો કેને કહેવાય. આ છે આપણી મગફળી. આમાં આપણે કાલે કપાસ વાવી દીધો છે, ચાસ નાખી અને બપોર પછી આપણે કપાસ વાવ્યો છે. બપોર સુધી વ્લોગ આપણે બનાવ્યો હતો અને બપોર પછી આપણે આમાં કપાસ પણ વાવી દીધો છે, બરોબર. અને ઓલી બાજુ આપણે કપાસમાં હાથી હાંકવાનું છે. પાડીને અહીંયા બાંધી દીધી છે અને આપણી વેગડ જોમાં ચડે છે. વેગળને એવા બાંધી છે, વેગળને સારું ખડ છે એટલે જુવારની બાજુમાં બાંધી દીધી. તો ચાલો હવે આપણે જોડવાનું છે સાથી. તો કપાસમાં સાથી જોડી લઈ અને બળદને લઈ જઈએ આપણે. નીચલો કપાસ છે ને એમાં, તો ચાલો ફટાફટ સાથી જોડી લઈએ. આપણે જો અત્યારે કપાસમાં આવી ગયા અને હું તમને વાત કરતો હતો ને બેલો, તો જો આને બેલો કહેવાય. આપણે ખાલી કપાસમાં કેટલી જગ્યા રહીએ, ખાલી જો આટલી જ જગ્યા નેદવાની રહીએ આપણે એક વેતવાર, બાકી જોઈ લઈએ અહીં લગી બધું ખેંચી લઈએ. આને કહેવાય બેલો. તો આપણે અહીંયા આટલું હાંક્યું હતું કાલે થોડુંક ને વરસાદ આવ્યો તો મૂકી દીધું, અત્યારમાં વળી પછી ચાલુ કર્યું. અને આજ તો ગરમી પણ બહુ થાય છે, તો હાલો ફટાફટ આપણે લીમડા સુધી પહોંચવાનું છે. જો બળદમાં ઊભા છે, હાથી આગતા આગતા આપણા લીમડા ઘર પહોંચી આવ્યા ને અહીંયા આપણી વેગડ આપણે જો ઊભા નથી દેતી, કારણ કે એમ કે ખંજવાર કર. આપણે એને ખંજવાર પણ કર્યું. બસ બેટા થોડુંક હજી છે ને મારે છે બહુ, આમ થોડુંક એગ્રેસિવ છે થોડીક, પણ વાંધો નહીં આવે. આપણે એને ઈતેડા હતા ને બધે લાણ ને બધું તોડી નાખ્યું. આપણે કમ્પ્લીટ છે, ત્રણ મહિનાને ચેક કરાવી લીધા, વીસ તારીખે ત્રણ મહિના પૂરા થઈ જાય એને. આપણે જો અત્યારે હાથી ચાલુ કરી દીધું, બરોબર. અને જો આપણો આ કપાસ છે અને આપણે હાથી ધીરે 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 હાંકતા જાય છે. આપણે પહોંચી આવ્યા આપણા ભૂકાન ઢગલા પાસે, જ્યાં આપણો ટાર્ગેટ હતો. અટાણા વાગ્યા છે દસ. અને જો હું તમને બતાડું, આપણે આટલું હલાઈ ગયું, બરોબર. આપણી જો વેગણ અહીંયા ઊભી છે, આટલું આપણે વાંથી લીધું તો અહીં પહોંચી આવ્યા. ઓલી બાજુ ખાલી પાંચ છ વાર વાકેલી હતી વરસાદની, આપણે ગઈકાલની હાઈલી નહોતી, એટલે આજે આપણે પાછું ચાલુ કર્યું. અને જો અહીંયા આપણું હાથી પહોંચી આવ્યું છે.
તો હવે આપણે આટલું હાકી લઈ ફટાફટ, જેટલું પહોંચીએ એટલું બપોરે, પછી બપોરે આપણે બળદના શેઢામાં ચારવાના છે. તો હાલો હવે માંડી ફટાફટ હાંકવા. એ વાત આપણે વેગનને પાણી પાઈને છાંય બાંધી દીધી અને આપણે બેને પણ પાણી પાઈને છાંય બાંધી દીધી ને આપણા બળદ આપણે જોડી નાખ્યા. હમણાં તમને બતાડું, હા શેઢામાં ચરે છે. જો અહીંયા અત્યારે છોડ્યા ચરવા માટે અને અત્યારે વાગ્યા છે સાડા બાર, બરોબર. અને આપણું હાથી જો અહીંયા સુધી પહોંચ્યું છે, છેડમાંથી આપણે હાંકવાનું લીધું તો અહીં પહોંચ્યા. આટલું હાલી જાય એટલે પછી અહીંથી સીધું ડાયરેક્ટ માંડવીમાં જ મૂકવાનું છે. ડાયરેક્ટ માંડવી આપણે હાંકવાની છે અહીંથી. અને પવન પણ આવતું હોય છે તમને કદાચ, બરોબર. આપણે જાવી છીએ બપોરા કરવા, બળદ અહીંયા ચરશે, બપોરા કરતા આવી અને પાછા આવી પછી પાણી બાણી પાઈ બે વાગ્યા સુધી, અઢી વાગ્યા સુધી, બે અઢી વાગ્યા સુધી ચાલશું, પછી પાછા જોડી દેશું. તો ચાલો મળીએ, બપોરા બપોરા કરીએ અને પછી આવીએ. તો આપણે જો બપોરા કરીને આવતા રહીએ અને અત્યારમાં રેડો પણ સારો વરસાદનો આવી ગયો. આપણા બળદ જો અહીંયા ચરે છે. આપણું આ જૂનું મકાન છે, જોઈ લ્યો. હવે આ અત્યારે બધું પડવા ઉપર છે. આપણા જૂના મકાન છે. આપણા બળદ જો અહીંયા ચરતા ચરતા પહોંચી આવ્યા અને અત્યારે એક રા ઠાવકો રેડો પડી ગયો, ખડ બધું પલળી ગયું. બળદ ચરે છે, બરોબર. અને હવે આપણે જોડવાનો ટાઈમ થઈ ગયો છે, અટાણે વાગ્યા છે બે ને પંદર. તો આપણે જોડવા છે અટાણે ને આપણે આ લીમડા નીચે ઘડીક વાર આરામ કરીને બેઠા અને હવે આપણે હાથી જોડવાનું છે. તમને બતાડતો આપણા બળદ, આપણા બળદ અહીંયા ચરે છે, ઓલી બાજુ ચરતા ચરતા અહીંયા પહોંચી આવ્યા છે. તો હવે આપણે આ બ્લોગને અહીંયા એન્ડ કરી નાખશું અને મળીએ નવા બ્લોગમાં. હા, જો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી નાખજો. તો ચાલો મળીએ નવા બ્લોગમાં. જય ગૌ માતા.